રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ અને એફડીડીઆઈ કોલેજ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરની ઇએસઆઈસી હોસ્પિટલ સ્થિત એફડીડીઆઈ કોલેજ ખાતે દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષા યુવા ઉત્સવ યોજાયો હતો જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી યુવા ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષા યુવા ઉત્સવમાં એક પાત્ર અભિનય એકપાત્ર અભિનય

ખૂબ સુંદર આયોજન ઓવરઓલ અને સૌથી મહત્વની વસ્તુ કે આપણે વિશ્વાસ વિશ્વારાતી જતી સંસ્કૃતિને આપણે ખૂબ અહીંયા ઉત્સાહભેર જ્યારે એક એની ઉજવણી રૂપે જોઈએ છે ત્યારે ખૂબ જ એનો આનંદ છે